સિહોર મોટા સુરકા ગામે ટ્રિપલ મર્ડરને લઈને શોક સભા યોજાઈ.
પણ એ અહીંના પ્રમુખનું હોય એ કામ પતાવી દો. હવે અમે તો સુરતમાં પ્રમુખ ગણાય, અહીંયા પ્રમુખ નથી હું.
પણ એ તરફથી તમારે ખાલી
મુકેશભાઈ, આગળ આવી શકો.
કોઈની વિરોધમાં નથી બોલવાનું.
વિરોધમાં બોલવાનું ન હોય, પણ આમાં છતાં શું છે કે અહીંના જે આગેવાન હોય એનું તમે નિવેદન લઈ લો ને એમ.
કોઈની વિરોધ એનું ઇલેક્શન હારવાર બે નું આવી જાય ને એટલે.
ના, પણ એવું કઈ નથી. બે શબ્દ ભાઈ, તમે સાંભળો, સમાજના માણસ તરીકે બે શબ્દ બોલી શકો છો.
મારું નામ લાલાભાઈ જોટાણા છે. આ જે છે એ મારા ફઈ છે અને હું એનો ભત્રીજો છે. આ જે દુઃખદ ઘટના થઈ છે એની પાછળ ઈ અને એની ટીમ જે કોઈ પણ જવાબદાર હોય એને સખતને સખત સજા થવી જોઈએ અને આની પાછળ એસઆઈટીની રચના થવી જોઈએ, સ્પેશિયલ ટીમ અધિકારીઓની મેકાવી જોઈએ અને જલ્દીના જલ્દી અમને આ દુઃખદ ઘટનામાંથી ન્યાય મળવો જોઈએ. એ બદલ એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
નું નામ?
મારું નામ વિક્રમ જોટાણા. આ જે કાંઈ બનાવ આ જે કાંઈ બનાવ બન્યો છે ખાલી અમારા સમાજ પૂરતો નહીં પણ દરેક સમાજ માટે અનિંદનીય છે.
વિક્રમભાઈ. હા.
અમારી સરકાર પ્રત્યે ખાલી એટલી જ અપેક્ષા છે ખાસ કે આ જે કરનાર છે એને ખાસ અને ખાસ જેમાં કડકમાં કડક જે સજા આવતી હોય એ સજા થવી જોઈએ અને એક દાખલો પૂરો પાડવો જોઈએ કે ભવિષ્યમાં કોઈ આવું વ્યક્તિ આવું કૃત્ય ના કરી શકે. કોઈની બેન, કોઈની દીકરી આ રીતે હેરાન ન થાય, કોઈ ભાણિયા ભાણકી આ રીતે હેરાન ન થાય. બસ અમારી સમાજ પ્રત્યે સરકારશ્રીને એટલી જ અપેક્ષા છે કે તમે આમાં પૂરેપૂરો અમને સહયોગ આપો અને ઝડપથી ને ઝડપથી આ કેસનો નિકાલ થાય એવી એવું ના બને કે સમય જતો રહે અને અમને આ આનો પૂરતો ચુકાદો ના મળે. બસ એટલી જ અપેક્ષા સાથે બસ.